પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની ગોળી મારીને હત્યા કરી દેવાની મોટી ઘટના સામે આવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. આ ઘટનામાં પૂર્વ સાંસદ અને ટ્રાયફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા ઉપર ફાયરિંગ થતા તેમનું મોત નીપજ્યું છે. આ ઘટના કવાંટ તાલુકાના પીપલદી ગામે બની હતી, જેમાં રામસિંહ રાઠવાના નાના ભાઈ જામસિંહ રાઠવાના પુત્ર કુલદીપનું મોત નીપજ્યું છે. આ મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તેમણે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે હત્યા પાછળ જૂની અવાદત હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. મળતી માહિતી મુજબ જો વાત કરવામાં આવે, પીપલદ ગામે ગોળી મારીને હત્યા નિપજાવવાનો આ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં તેમની હત્યા નિપજી હતી. આ મામલે ગામના જ બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં આરોપી શંકર સંજી રાઠવા અને અમલા રાઠવા બાઇક ઉપર આવીને શંકર રાઠવાએ મૃતક કુલદીપ ઉપર ફાયરિંગ કર્યું હોવાનું સામે આવ્યું છે. જો કે આરોપી છે અત્યારે હાલ ફરાર થઈ ચૂક્યા છે અને જાણવા મળી રહ્યું છે કે આરોપી શંકર રાઠવા નિવૃત્ત આર્મી જવાન પણ છે. અગાઉ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલ શંકર રાઠવાની મૃતક સાથે ઝઘડાની અદાવત રાખીને હત્યા કરવામાં આવી છે. મૃતક કુલદીપ રાઠવા ટ્રાઇફેડના ચેરમેન અને પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાનો ભત્રીજો થાય છે. ત્યારે હાલ મૃતદેહને પીએમ અર્થે કવાંટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલ શંકર રાઠવાના મૃતક સાથે થયેલા ઝઘડા માટે થઈને હત્યા કરવામાં આવી છે તેવું પણ બહાર સામે આવ્યું છે. અને જો કે હાલ તો મૃતદેહને પીએમ અર્થે કવાંટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ ઘટનામાં પૂર્વ સાંસદ અને ટ્રાયફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા ઉપર ફાયરિંગ થતા તેનું મોત નીપજ્યું છે. જો કે જેણે ફાયરિંગ કર્યું છે તે આરોપીઓ અત્યારે હાલ ફરાર છે. આ ઘટના કવાંટ તાલુકાના પીપલદી ગામે બની હતી, જેમાં રામસિંહ રાઠવાના નાના ભાઈ જામસિંહ રાઠવાના પુત્ર કુલદીપનું મોત નીપજ્યું છે. આ મામલે પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે અને હત્યા પાછળ જૂનો ઝઘડો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. આ ઘટના કવાંટ તાલુકાના પીપલદી ગામે બની હતી અને જો વાત કરવામાં આવે, મળતી માહિતી મુજબ પીપલદી ગામે ગોળી મારીને હત્યા નિપજાવવાના મામલે ગામના જ બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં આરોપી શંકર રાઠવા છે અને અમલા રાઠવા છે તે બાઇક ઉપર આવીને અને તેમાંથી શંકર રાઠવાએ મૃતક કુલદીપ ઉપર ફાયરિંગ કર્યું હતું. જો કે અત્યારે હાલ આરોપી બંને ફરાર થઈ ચૂક્યા છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.